સુરતમાં રાજ્ય લેવલની ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાત રાજ્ય પોલીસ દળ માટે રાજ્ય લેવલની ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું આયોજન સુરત શહેર ખાતે કરવામાં આવેલ છે જેનું આજરોજ સુરતના ઇન્દોર સ્ટેડિયમ ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું

આમાં આજે જો આપણા સુરત શહેર પોલીસના ડીજીપી કપ વોલીબોલના ટુર્નામેન્ટ હોસ્ટ કરવાના મોકા આપણને મળ્યા છે સતત ત્રીજા વર્ષે આપણને આ ચાન્સ મળેલા છે તો આજે એના ઇન્ડોર સ્ટેડિયમ સુરત શહેર ખાતે જો એના ઉદ્ઘાટન કરવામાં આવેલા અને માનની મેયર શ્રી ના હસ્તકથી આજે આજે ટુર્નામેન્ટ ખુલ્લા મૂકવામાં આવેલા જો ત્રણ દિવસ ચાલશે અને આજે પ્રસંગે અમારા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ગોહારી સાહેબ અમારા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી અપના લાલજીભાઈ અધિકારીઓ અને ટોટલ અમારે એમાં ભાગ લેશે જોઈએ અને આ અલગ અલગ યુનિટ જો શહેરના અમારા અલગ અલગ કમિસ્ટ્રેટ છે અલગ અલગ રેન્જેસ છે જેલના યુનિટ એસઆરપી યુનિટ આ તમામ જગ્યાઓથી ટીમ આવી છે જોઈએ અને અમારો સુરત શહેર સારી રીતે હોસ્ટ કરશે અને ખૂબ સારી વ્યવસ્થાઓ સાથે અમારા જો બહારથી પોલીસના જવાનો અધિકારીઓ આવે છે રમવા માટે એ યાદગીરી લઈને સુરત જાય અને સાથો સાથ એક સારી ટીમ સ્પીડ સાથે સારા સ્પોર્ટ્સમેન સ્પીડ સાથે બધા લોકો અહીંયા રમશે એવી આ પ્રકારના બધા આયોજન કરવામાં આવેલા છે આજે અમારા પંદર જેટલા જો રેફરી જો સ્પોર્ટ અથોરિટી ઓફ ગુજરાત ના ક્વોલિફાઈડ રેફરી છે આ એના સુપરવાઇઝ કરશે અને આજ આ ત્રણ દિવસનો જો કાર્યક્રમ થશે એના માટે હું સર્વપ્રથમ મહાનગરપાલિકા

હવે અમે લોકો જ્યારથી અહીંયા પોલીસના નોકરીમાં આવ્યા ત્યાર જોઈએ છે કે આપણી પાસે ભલે અમારા તમામ પોલીસ લાઈન હોય પોલીસના અમારા છોકરાઓ હોય વડીલો હોય પોલીસ સ્ટેશનમાં હોય આ બધા જ્યારે એના સમય મળે ત્યારે આ બધા વર્ષ બે પોલ લગાવી નેટ લગાવીને આ લોકો રમતા તૈયાર કે એવા ગેમ છે જે સૌથી સસ્તા અને સૌથી છૂટ રાખવાવાળા ગેમ છે અને સૌથી જાદા એકબીજામાં જો મિત્રતા ભાવ કેળવાય છે આ પ્રકારના ગેમ છે તો અમારા લોકો માટે સતત ઉપયોગી રહે છે અને સાથો સાથ જો રાજ્યમાંથી પોલીસ જવાનો અધિકારીઓ આવે તો નવી દોસ્તી એમાંથી બને અને પછી જો ડે ટુ ડે જો અમારી પોલીસની કામગીરી હોય છે એમાં જે સરસ લાઇઝનિંગ રહે કોઈ આરોપી પકડવાના હોય કોઈ પબ્લિકે મદદ કરવાના હોય કોઈ મિસિંગ થઈ ગયા હોય તો ખૂબ સારા સંકલન આ સ્ફૂર્તના લીધે અમારે જળવાતા રહે છે